હાજર કરી. સારું એવું સાહિત્ય ભરત દાને ગઢવીએ કર્યું અને ભાઈએ અમને આરતી ગાઈ દાદાની. અને એક નાની ઓળખાણ આપી દઉં, બેંજામાંથી જે મીઠા સુર કરીને તમારા સુધી પહોંચાડે છે લાભુદાન ગઢવી, ઉસ્તાદમાં અનિલભાઈ ઠાકોર અને કાનાભાઈ ભૂદેવ, ચિરાગભાઈ અને શંખરાજ, આ બધાને એકવાર જોરદાર તાળીના ગ્રાથથી વધાવો સાહેબ. હજી અનુરાધાબેન બાકી છે, એક આપણા ભરવાડના દીકરી છે, એ પણ સારો ગાય છે, એ પણ બાકી છે. એટલે બધાનો વારો આવી જાય એ પ્રમાણે આપણે થોડો થોડો રાઉન્ડ લઈ. પણ ખાસ સોરિયા પરિવારને તો આની માથે શ્રદ્ધા છે તે અને હોય જ તે, પણ અમારો ગઢવી, મારા કાકાનો દીકરો અમારો પ્રફુલભાઈ મોડ, એની અનહદ શ્રદ્ધા સાહેબ. અને અમે ગઢવી એવી જ્ઞાતિ છીએ કે અમે કંઈક વસ્તુ જોઈ તો જ માની નહીં, એમ ખબર છે. આમ તાત્કાલિક કોઈ માથે વિશ્વાસ કરતા જ નથી અમે. તો આને કેટલું એની માથે શ્રદ્ધા છે પ્રફુલભાઈ ગઢવીને, એને કેવો પરચો જોયો હોય છે, એનું કેવું કામ થયું હોય સાહેબ. તો એ દાદાના ચરણોમાં આ ડાયરાનો તમામ ખર્ચો પ્રફુલભાઈ ગઢવી આપે. જોરદાર તાળીના ગળાથી પ્રફુલભાઈ ગઢવીને વધાવો. એની અનહદ શ્રદ્ધા છે. મને એમ કહે છે કે હકુભા, એ દાદાના સાનિધ્ય જોયો પછી મારી માથે અસીમ કૃપા થઈ છે અને મારા ધાર્યા બહાર કામ એ હીરા દાદા કરતા હોય છે. તો સાહેબ એવો દાદો બેઠો હોય ત્યારે સૌ પ્રથમ હું 5 મિનિટ માને યાદ કરું, પછી આપણે આગળ દાદાની વાતો કરી, તમને મજા આવે એવા ગીતો, લોકગીતો, હાસ્યની વાતો. કારણ કે માથી મોટું નહીં કોઈ, જળધર કે જગદે સૌન માવે શીશ અંબા પાસે આલિયા. હું જ્યાં પણ જોઉં ત્યાં એક વસ્તુ ચોક્કસ કહું છું મહારાજ, કે દુનિયામાં બીજી કોઈ વસ્તુ છે કે નહીં મને ખબર નથી, પણ શક્તિ છે. શક્તિ છે એટલે હું બોલી શકું છું, તમે સાંભળી શકો છો, આપે વગાડી શકે છે. આખે આખું બ્રહ્માંડ માત્ર ને માત્ર જ્યારે શક્તિ માથે ચાલી રહ્યું હોય, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેયને પ્રગટ કરવાની પણ શક્તિ હોય સાહેબ. એવી માને યાદ કરું, કારણ કે માં છે તો હું તમે છી, માં છે તો રામ છે. કદાચ રામને નીચે આવવું હોય તો મા વિના આવી ન હોકે, રામાપીરને નીચે આવવું હોય તો મા વિના આવી ન હોકે, કોઈ પણ હીરા દાદાને નીચે આવવું પણ મા વિના તો આવી ન હોકે સાહેબ. માં હોય તો આપણે બધા છીએ સાહેબ. એવી માને થોડી વાર માટે યાદ કરું 5-10 મિનિટ, પછી આપણે આગળ કાર્યક્રમ વધારી. જેમ કીધું કે અહીંયા જે કોઈ કલાકાર ગાય એની માથે જે 5-25 રૂપિયા આપવાના છે અહીંયા તમે આપશો, એ કોઈ કલાકાર લઈને જવાના નથી, દાદાની જગ્યામાં આપી જવાના છે. એટલે થોડી વાર માટે જ્યારે ભગવતીને યાદ કરતા હોય ત્યારે તો કે જગદંબા મા તમે જોગણી અને માણી અમે જપીએ તમારા જા, હે એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ બંધારી અંબર નાગ સુરા નર ભાઈ નમય દિગપાલ દિગંબર યાર ઇનોંગર સાત ઈસાયર તેરસ મે.
માણી આકાશ પાતાળ દંધારી અંબર નાગ સુરા નરભાઈ નમય દિગપાટ દિગંબર યાર હિનુંગર સાત હિજાયર તાણ સમય નવ લાખ અને નવ ચોહટ નારી હાથ પસારી તય મારે. જય હો. હા, રવરાય રવેચી મહુમાનેચી અકણ પ્રવેશે ઈશ્વરી માણી અકણ પ્રવેશે ઈશ્વરી. જય હો, જય હો, જય હો. હા, ખમા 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 ખમા. પચનંદન બાહુચની અગુનંદ ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ ગટલા મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુર કાલ મરુદ નીન મત્તુ માત હિંગડા હનુમાન હંસની રક્ત સિંહ યાસની યસાવત આન શંકરી કુઠાગણી પુત્ર પ્રતા કતન મહેશ્વરી નિચુમ ચુમ રક્ત બીજ ગતિ તેજ ગજની નમત્તુ માત હિંગડા હનુમાન હંસની વાહિરત મેલગ શ્રમ કર્મ બોલને કાલી ભાલી સંદ કે તુ પુષ્પ માલા મેકલી ચન્ન મોટ ગજને સુનંદ બિંદ વાસુની મુત્તુ માત હિંગડા હનુમાન હંસની કે લોલ લોલ લોચની નંદ કંદ દાયની હદિક પા ખોલોની સતી શબ્દ પાત ધર્મ કર્મ જનુમાત ભુક્ત મુક્તિ દાયની નમત્તુ માત હિંગડા હનુમાન હંસની લોક લોક રાજની તિરુનવે ધારણી લોક શોક આણી સત્યવાક્ય બોલોની આદિ મધ્યમા તેરો સજની નમત્તુ માત હિંગડા હનુમાન હંસની સે સાન નાટ ઓગનિંદ્ર ભૈરવી મંત્રદાત્ર મંત્રદાત આમ ખમ ફાડની ઓમ કવિદાયની નમત્તુ માત હિંગડા હનુમાન હંસની આકાશ ગણી ત્રિશૂળ ચક્રધાણી કલ કણ કુંડ માલ મુંડ માલ ધારણી ને ધમ ધારે દેત કર પંજની નમત્તુ માત હિંગડા નિર્મલા રંજને નિર્મલા રંજને. હા, જય હો, JAY HIRADADA, JAY HIRADADA.
પડે તારો વચરણ બેટા નામના ભામણાલી પધારાણી નોર મારી નામના ભામણાલી પધારાણી નોર પધારાણી નોર. ભુજાણી દેવી દિવ્ય સોણવારી બચન ભુજાણી દેવી માયાની દયાની રાજ ભારા વારી માં તાતુ વિધિ ભેડિયાની ચરે ત્રિશુર વારી પુરાણ પર ચવાડી ભારી પ્રક્રિયા એની એની માતા આવે દોપ દેવ દાવ યતિ સંપત્તિ સંપત્તિ તાવે સરુવત જોગ રોગ દોગ હોય તોય ઝપટામાં મટી જાવે ધીધરતી હાટી જાવે ભારી દર દોગ ભરોસો ભારી એનો ભાવના ને ભૂપતની આપ ચલાવ રાજ તાજ માયા પહાર. એવું ચણીનું મંદિર એવું તાતણીયા તીરમાનું મને એવું છે ધર્મ કમળ ધામ માનું મને એવું છે રડું ધર્મ કમળ ધામ. હા, છેલ્લે બે કડી ભોળિયાનાથને યાદ કરતા હોય ત્યારે સય શક્તિ કેરો સાત જટા પર ગંગ વાહે દિન રાત ડાક ડમરો ના ડમના માર. સય શક્તિ કેરો સાત જટા પર ગંગ વાહે દિન રાત ડાક ડમરો ના ડમના માન સંગ ના નાદ કરે શિવવાદ શિવ શિવ ભજો જૈવ દિન રાત ભોળાને ભજો જૈવ દિન રાત શિવને ભજો જૈવ દિન રાત દિન રાત ભોળાને તમે ભજી લો જીવ દિન રાત શિવને ભજો જીવ દિન રાત. શિવનાના શિવનાના કરતી ગણેશ શિવના બાળ્યું મૈયા યર નારદ સાનન ભજે શિવના નામ દેવ કરે છે એક જ વાત શિવને ભજો જૈવ દિન રાત ભોળાને ભજો જૈવ દિન રાત શિવને ભજો જૈવ દિન રાત ભોળાને તમે ભજી લો જીવ દિન રાત શિવને ભજો જીવ દિન રાત.
શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવ, ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવ, ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત, સેવને ભજો જેવ દિન રાત, ભોળાને ભજો જેવ દિન રાત, સેવને ભજો જેવ દિન રાત. ભોળાને તમે ભજી લો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. હા, જય હો, જય ભોળિયા ભોળિયા ભોળિયા. ચોડે મસાણી રાગ પડતા પુતળા દેતા, હાથ કડે ફૂફાડા દેતા ના દેતા ના.
જોડે મસાણી રાખ પડતા ફતડા દેતા, આકડે ફૂફાડા દેતા, ના કેવા ત્રિશુલ ચમકે છે હાથ. શિવને ભજો જૈવ દિન રાત, ભોળાને ભજો જૈવ દિન રાત, શિવને ભજો જૈવ દિન રાત, ભોળાને તમે ભજી લો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, દિન રાત. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, પડે નહીં, પડે નહીં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં. તારી કરણી નજરોમાં દઈ તો સારે. નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માં. જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ. તારું નામ લઈ લઈ મારગને ડરાવે, ગમે ના તુજને કોઈ તુજને ભણાવે. તારું નામ લઈ લઈ મારગને ડરાવે, ગમે નહીં તુજને કોઈ તુજને ભણાવે. તારું નામ લઈ લઈ મારગને ડરાવે, ગમે નહીં તુજને કોઈ તુજને ભણાવે. દેજે મારી એને તું જરા ગડારો. નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો. એવું દાદાનું સાનિધ્ય, આખી આખો સોરિયા પરિવાર બેઠો હોય એને ગુણગાન ગાવા માટે થઈ આમ રાજી થવું આવી શ્રદ્ધા છે દાદા માટે તમને બધાને. અને જેને જેને શ્રદ્ધા રાખી છે એના બેડા પાર થઈ ગયા સાહેબ. અહીંયા ઘણા બધા મહેમાનો આવ્યા છે. બે લાઈન તમને કહું કે દાદા છે, આ પતી ગયું. આ દાડો છે એક શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા છે તો દાડો છે, શ્રદ્ધા નથી સાહેબ નથી. કારણ કે એનો પુરાવો અમારા પ્રફુલભાઈ મોડ છે. એને શ્રદ્ધા છે તો એને બધે દાદો જ દેખાય છે, હીરા દાદો. અને એનું કામ થયું છે ભાઈ.
ને કોઈ એવા માણસો છે ને કે અહીંયા આવીને મને પૈસા વાપરવા કાંઈક પાયરું હોય, કાંઈક દેખાણું હોય, ક્યાંક દર્શન થયા હોય તો માણસ એ જગ્યાએ જાય, એટલું યાદ રાખવાનું. તો જો આને આટલો વિશ્વાસ હોય તો સોરિયા પરિવારને કેટલો વિશ્વાસ હોય સાહેબ, કેટલી શ્રદ્ધા હોય, એટલું મને ખબર પડે. તો બે લાઈન સંભળાવું દાદાની કે એવી શ્રદ્ધાને વિશ્વાસ હશે તો દાદો વારે આવશે. તારી શ્રદ્ધાને વિશ્વાસ હશે, શ્રદ્ધાને વિશ્વાસ હશે તો હીરો દાડો વારે આવશે બાબા. હા, જય હીરા દાદા, જય હીરા દાદા, જય હીરા દાદા, જય હુરાપુરા, જય હુરાપુરા, જય સૂર્યાપુરના દેવ, સૂર્યાપુરના દેવ, સૂર્યાપુરના દેવ. તારા સત્યના કોઈ કામ હશે, તારા સત્યના કોઈ કામ હશે તો મારો દાડો દોડી આવશે. તારા સત્યના કોઈ કામ હશે, સત્યના કોઈ કામ હશે તો હીરો દાડો વારે આવશે બાબા. તારા હૈયામાં જો હમ હશે, તારા હૈયામાં જો હમ હશે તો મારો દાડો દોડી આવશે. તારા સરદાને વિશ્વાસ હશે, સરદાને વિશ્વાસ હશે તો મારે દાડો દોડી આવશે બાબા. વાહ, જય હો. આમ તો કેવી છે મારી માં મોગલ? કે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે, દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે. આહા, એ જણા જાંજર મન ખણા નણ કાંબી રે હો. એ જણા જાંજર મન ખણા નણ કાંબી રે હો. એ હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોની વિનવો, એ ભાઈ સોની વિનવો, મર માડી જાયા વીર રે હો, વીર રે હો. એ કાકણો રે લાવો મારી મોગલ માને કાજ રે હો. આ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે. આ જય મોગલ, જય મોગલ, જય મોગલ. એ જણ જાંજર મન ખણ નણ કાંબી રે હો. એ જણ જાંજર મન ખણ નણ કાંબી રે હો. હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ જોશીડા વિનવો, જોશીડા વિનવો, ભાઈ જોશીડા વિનવો, તું મારી જાજો વીર રે હો. એના ભેડિયા બોરી લાવો મારી મોગલ માને કાજ રે હો. હા ભરતભાઈ. એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે. હા જણ જાંજર મન ખણ નણ કબીર હો. એ હાથે એમ ચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે એમ ચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ મારી વિનવો, વિનવો, ભાઈ મારી વિનવો, માર મારી જાજા વીર રે હો.
અને માં કો અને માં આવી જાય ને માં કહેવાય તો એ મોગલ માં કેતા મળજો, મને માં કેતા મળજો, મને માં કેતા મળજો, માં કેતા મળજો, મને માં કેતા મળજો, માં કેતા મળજો, મને માં કેતા મળજો, મને માં કેતા મળજો, મને માં કેતા મળજો, મળજો. મારા હૃદય કાયમ રહેતી મને ખમા ખમા કહેતી, મારા હૃદય કાયમ રહેતી મને ખમા ખમા કહેતી. હા માં કેતા મળજો, મને માં કેતા મળજો, મોગલ માં કેતા મળજો, મન માં કેતા મળજો, માં કેતા મળજો, મન માં કેતા મળજો, મન માં કેતા મળજો, મન માં કેતા મળજો. એ ડાગલે દોટ દેતી છોરુને કમા કહેતી, તું ડાગલે દોટ દેતી છોરુને કમા કહેતી. હા માં કેતા મળજો, મન માં કેતા. એવું સાનિધ્ય આખે આખો સોરિયા પરિવાર બેઠો છે. આમે રામાપીરનો પાઠ છે. એક લાઈન કહી દઉં તમને, અમારા ગામમાં રામાપીર યાદ આવે એટલે તમને કહું, અમારા ગામમાં અમને રામામણ રમતું હતું. તો ભેરવો તમને ખબર છે જાપે તૈયાર થાય. અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો હતો ને આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો અહીંયાથી નીકળ્યો. પણ જાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે અહીંયા કૂતરી વિયાણી, અને કૂતરી મારી દીકરી ભેરવાને ભાળી જઈ કે ભેરવો, અને થઈ ભેરવા વાહે. તે ભેરવો સીમની ગામની બદલે સીમમાં ભાગ્યો અને તલાવમાં ઉભેલો આટલા પાણીમાં જઈને હાથમાં કાકડો લઈને કે રામાપીરને કહો મને અહીંયા આવીને મારી નાખે ને કે મને બારી કૂતરી મારી નાખશે. પણ આવો સરસ સોરિયા પરિવાર છે. હજી આપણે ગરબાની માથે કૂટશે, આમાં ગરબા ગાવા છે બધાને, એવું મને સાંભળ્યું. તો આપણે બેન ભરવાના દીકરી છે, એને કહું એને મજા આવે એવો દોડ લઈને આવે. પછી આપણા અનુરાધાબેન બાકી છે અને પછી બે હજી ભરવાડમાં 3-4 કલાકાર છે. આપ તો બહુ હવે ભરવાડને બીજા કલાકાર બોલાવવાની જરૂર નથી, મેં જોઈ લીધું. 8-10 તો એમનામાં જ કલાકાર છે. અને પાસે ગરાય કેવા નરવા ખબર છે, દૂધ ખાધેલા. અમે તો મરચું રોટલું ખાવાના માણસો છીએ, એટલે અમારા ઘરાત ગમે ત્યારે બેસી જાય, પણ તમારા ઘરાત બેસી નહીં કોઈ દી. હો પણ હવે મને ફરમાઈશ ઓલી આવી છે ને ભાઈ કલાકારની, બીજો રાઉન્ડ આવે ને ચોક્કસ લઈ લઈશ, કારણ કે આ સમાજ કહેવાય. હું આપણે તો MALDHARI સમાજ અજર કોમ થોડી તો આપણે અજરે આપણે હોય ને પાછા એમ મને કોઈ કાંઈ ના પડી જાય, એના કરતાં આપણે બરોબર ને. તો હું બેનને કહું કે મજા આવે એવો દોલીને આવે, ભરવાના દીકરી જોરદાર તાળીના ગળા તો આવે ગરબાનો દોલીને. બેન જ્યાં સુધી મજા આવે ત્યાં મારા બાપો આખી રાત તમ તારે હવાર પડવાનું.